તો કોલકાતામાં એકત્રીસ વર્ષની ડોક્ટર પર રેપ વિથ મર્ડરની ઘટનાને લઈને વડોદરા ભાજપ મહિલા મોરચા દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કેન્ડલ માર્ચ યોજીને વિરોધ નોંધાવવામાં આવ્યો. ગાંધીનગર ગૃહથી કોઠી કચેરી સુધી રેલી કાઢવામાં આવી. આરોપીઓને કડક સજાની માંગ કરવામાં આવી. તો કોલકાતામાં આ જે ઘટના બની તેને લઈને વડોદરામાં ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. કેન્ડલ માર્ચ યોજીને વિરોધ નોંધાવવામાં આવ્યો. ગાંધીનગર ગૃહથી કોઠી કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી અને આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાં આ કાર્યક્રમ લેવામાં આવ્યો છે અને ખાસ કરીને જે દીકરી, જે ડૉક્ટર, પીજી ડૉક્ટર હતી અને પશ્ચિમ બંગાળમાં જેવી રીતે આપણે હોસ્પિટલમાં એનું રેપ થયું, એના પછી એનું મરણ થયું, એનું ખૂન કરવામાં આવ્યું, એના માટે બહેનોમાં જે પ્રક્ષોભ છે, થયેલું છે, એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે.